ડોક્ટર પર બળાત્કાર ગુજારી કરાયેલી ઘાતકી હત્યાના વિરોધમાં હડતાલ પર ઉતરેલા સિવિલ અને સ્મીમેના ડોક્ટરોની પાંચમા દિવસે પણ હડતાલ યથાવત સુરતમાં કલકત્તાની ઘટનાને લઈને પાંચમા દિવસે સુરતના તબીબો હડતાલ પર યથાવત તબીબોની હડતાલથી લઈને પરેશાન થઈ રહ્યા છે દર્દીઓ આજે નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના દર્દીઓની સંયુક્ત રેલી રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચશે ન્યાય આપવાની માંગ કરશે શિવાંગી સોલંકી સેકન્ડ યર રેસિડેન્ટ પેથો હવે અહીંયાથી કલેક્ટર ઓફિસ અમે લોકો જઈ રહ્યા છીએ બધા સિવિલ અને સ્મીમેર બંને કોલેજિસના ડૉક્ટર્સ બધા ભેગા થયું હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી આજે અમારી પાંચમી દિવસની હડતાળ છે છતાંય અમારે જે હજુ મુદ્દો છે એ મુદ્દો એમને જ છે એટલે અમારી ગવર્મેન્ટને બધા લોકોને અપીલ છે કે અમારું વાત સાંભળવામાં આવે અને યુ પ્રોપર ન્યાય મળે હું ડૉક્ટર કૃષ્ણા પારેખ આ સિનિયર સેકન્ડ યર રેસિડેન્ટ છું પેથોલોજી અત્યારે અમે અહીંયાથી કલેક્ટર ઓફિસ તરફ જઈ રહ્યા છે કલેક્ટર ઓફિસ

આજે અમે સિવિલ હોસ્પિટલ અને સમીમેરના બી રેસિડેન્ટ ડૉક્ટરો અમારી રેલી માટે સિવિલ હોસ્પિટલ આવ્યા અને સિવિલ હોસ્પિટલ સુરત અને સ્મીમેર બંને મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડૉક્ટરો ઇન્ટર્ન ડોક્ટર અને યુજી સ્ટુડન્ટ ભેગા થાય આજે આઠસોથી હજાર ડૉક્ટરો હાજર થઈને કલેક્ટર ઓફિસે રહે આવેદનપત્ર માટે રેલી કાઢીને આવ્યા છીએ અમે શું છે અને કેટલા સમયથી તમારી અમે પહેલી માગણી તો અત્યારે હાલમાં મીન્સ કે કોલકાતામાં જે ડોક્ટર જોડે ઇન્સિડન્ટ બન્યો છે ભારતની કોઈ પણ મહિલા ડોક્ટર જોડે કે કોઈ પણ મહિલા જોડે આવો ઇન્સિડન્ટ ના બને આવો ગેંગ ના રહે એની અમે વિનંતી કરે છે સરકારે કે આ બાબતે તમે પ્રોપરલી ધ્યાન દોરો બીજું કે અમે આ હોસ્પિટલમાં જે સિક્યુરિટી પ્રોવાઈડ કરવામાં આવે છે ગવર્મેન્ટ હોસ્પિટલોમાં એ લો લેવલની હોય છે મીન્સ કે એમાં ગમે ત્યારે ગમે ઇન્સ્ટિટ્યુટ બની શકે છે બરોબર એટલે જે રીતના એરપોર્ટ ઓથોરિટીને જે રીતના સિક્યુરિટી પ્રોવાઈડ કરી એટલી જ એના એ ટાઈપની કહે એનાથી નીચેની બી અમને હોસ્પિટલમાં સિક્યુરિટી પ્રોવાઈડ કરો જેના લીધે ડોક્ટરો પેશન્ટ દર્દીઓને બી બરોબર સુવિધા અમે પ્રોવાઇડ કરી શકીએ આ જે ઘટનાને બહુ સમય થઈ ગયો છે હજુથી ન્યાય નથી મળ્યો કઈ જગ્યા પર કાચું દેખાઈ રહ્યું છે અમે હજુ બી અમને કાચું તો હવે લો એની રીતના કામ કરે છે કોર્ટ સુપ્રીમ કોર્ટમાં આજે હિયરિંગ ચાલુ જ છે અત્યારે અમે પીએમઓને બી વિનંતી કરીએ છીએ હોમ મિનિસ્ટરને હેલ્થ મિનિસ્ટરને અને જાહેર જનતાને બી વિનંતી છે તમે આ રીતે આ બાબતે અવેરનેસ લાવો ને મેક્સિમમ પબ્લિક સપોર્ટ મળે અમને બધા જ લોકોને તમારા પોતાના માટે તેના માટે બધાને રિક્વેસ્ટ છે કે આ બાબતે તમે તમારું યોગ્ય ધ્યાન દોરો નિવેદન આપો કેટલા લોકો રેલી જોડે અત્યારે આજે આઠ છોડ છે હજારો ડૉક્ટરો હાજર છે હાલમાં